કામ થોડું વરસાદમાં થાય.
જો એની હાલત જો,
વરસાદ આવી ગયો, આજ મારે પહેલી દાડી છે તો એને દાડી પૂરી થવા દીધી.
એની હાલત જો ખાલી. ત્યારે ફોટો શૂટ હાલે છે.
તો અત્યારે છે ને વરસાદ આવ્યો ને તે શામળિયા બધા આવ્યા છે ફોટા પાડવા. અત્યારે તો ફોટા પાડવાનું તો ચાલુ જ છે કામ.
આ ડેમ જો તમે, મસ્ત ડેમ છે અત્યારે. આમ બધા છે ને અત્યારે હવે ડેમે જાય.
બપોરના રીકડા બપોર લગા અને બપોરે અહીંયા આવ્યા. હા, ખાન ખજૂરા.
જય મોગલ ડાયરાને આજના નવો વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો સરસ મજાની હવાર પડી ગઈ અને હું અત્યારે ગાડી લઈ અને ટુ વ્હીલ લઈને આ બાજુ આવ્યો છું. અને મારા ગાડી અત્યારે નાળે ઊભા છે, કેમ કે ના મારો ભાઈ છે એ બોલેરો લઈને આવે છે. તો આજે પાછું દાડિયા લઈને જ જવાનું છે. તો આજનો vlog એ બહુ મસ્ત આવવાનો છે. તો મિત્રો અત્યારે તો હવે જઈએ છે અમે ને આજ તો પૂરી દાડી આવી છે, કેમ કે આજ મારી હારે આવી, નકર તો એ ઘેરે હોય, પણ આજ આવી એટલે આજનો vlog તો બહુ મસ્ત આવવાનો છે. અત્યારે તો અમે બે જઈએ છે નાગેશ્રી ભૂગ્યા છે. આ બધું બતાવી દો થોડું પૂરી. તો મિત્રો આ ચાલુ વરસાદે અત્યારે દાડિયા બધા કામ કરે છે. જો વરસાદ તો અત્યારે ચાલુ છે તોય બસારા કામ કરે. હું ઝૂમ કરું થોડુંક તમને દેખાય. હવે એટલા દાડિયા છે, 40-45 દાડિયા છે એક હારે બધાય, કેમ કે બીજા ગામના છે ને થોડાક મારા છે અને થોડાક બીજા ગામના છે. તો એક હારે અત્યારે નીંદે છે, પણ વરસાદ યાર અત્યારમાં ચાલુ થઈ ગયો. હવે લગભગ તો અમારે હોય 100% તો ઘેરે જવાનું છે. તો બધા છે ને હવે આવવા માંડ્યા છે. જો વરસાદ આવી ગયો ને એટલે વહી આવ્યા બધા ઘરે. વરસાદ આવી ગયો ને એટલે બધા વહી આવ્યા છે ખેતરની બહાર. હવે અમારે ઘરે જવાનું થઈ ગયું છે, કારણ કે વરસાદ અત્યારે ચાલુ છે. તો હવે અમે આગળ ઘરે જ જવાની તૈયારી કરીએ છીએ. હવે જો આવી ગયા ને બધા, મેં કીધું નતું તમને હમણાં કે વરસાદ ચાલુ છે. માણ હજી તો 10 વાગ્યા હતા, વરસાદ આવી ગયો. હે બહાર ને આયા હવે કેમ દાડિયા જાવ ની, કામ કરો ની,
બાર બનાવ લાવ બનાવ.
કામ કરો ની એમ કહું.
કામ થોડું વરસાદમાં થાય.
જો એની હાલત જો,
વરસાદ આવી ગયો, આજ મારે પહેલી દાડી છે તો એને દાડી પૂરી થવા દીધી.
એની હાલત જો ખાલી. જાવ ની દાડી કરો, જાઓ જાઓ.
તારી હાલત તો જો મારે હાથ અંદર જો મારે તેમાં શર્ટ ભૂલાઈ જવું, ત્યાં ઘરે ટિફિન ભૂલાઈ ગયું. આજે ખાવું
એવું છે, આજ ભીખું જ રહેવાનું છે.
લાવ બહાર બનાવું blog. જય માતાજી બધાને, જય મંગલ. તો અત્યારે મેં દાડી આવ્યા છે ને સલું વરસાદ થઈ ગયો છે, તો સાનું ટાણું છું તો બધા સા પીવા છે ને બિહા છે ને વરસાદ સલું થઈ ગયો છે. તો આમાં કેમ દાડી પૂરી કરવી? મારે તો પહેલી વહેલી દાડી છે, એમાંય કઈ દાડી પૂરી નથી થતી.
મિત્રો વરસાદ આવી ગયો છે ને અમે અત્યારે ભોળાનાથના મંદિર આવી ગયા છે. તો આ ભોળાનાથનું મસ્ત મંદિર છે ને આ ક્યાંનું મંદિર છે એ તમને ખબર છે? કોઈ જોયું હોય તો કોમેન્ટ કરો. હું તમને આડી કહેવાનો તો છું કે આ મંદિર છે. અત્યારે તો ભૂરીને ફોટા પાડે છે બધા, ત્યારે ફોટો શૂટ હાલે છે.
તો અત્યારે છે ને વરસાદ આવ્યો ને તે શામળિયા બધા આવ્યા છે ફોટા પાડવા. અત્યારે તો ફોટા પાડવાનું તો ચાલુ જ છે કામ.
કહી દીધું હતી શામળિયા ડેમ. આ શામળિયા ડેમ છે, બારમણ આવેલો છે, બારમણની બાજુમાં. આ ભોળાનાથનું મસ્ત મંદિર છે. તો તમને હું અહીંના મંદિરના બે શોર્ટ વિડીયો નાખવામાં, તમે જોઈજો, મસ્ત છે. આમ નહીં જોતી, એ બાજુ જોઈએ. મિત્રો, હવે અત્યારે અમે છે ને મંદિરે પગે લાગી લીધા, બધે દર્શન કરી લીધા ને હવે અમે ડેમે જઈએ છે. અહીંયા ડેમ છે જોરદાર ને અહીંયા મેળો પણ ભરાય છે શામળિયા ડેમનો. અહીંયા ભોળિયાનાથનું મંદિર છે. તો હવે અમે ડેમ જઈએ, તમને ડેમનો નજારો બતાવીએ. અત્યારે તો એક નંબર હોય. તો બધા હાયલા જાય છે. આ ડેમ જોવો તમે, મસ્ત ડેમ છે. અત્યારે આમ બધા છે ને અત્યારે હવે ડેમે જાય. પેલા દર્શન કર્યા કા પૂરી? તો પૂરી જાય છે અત્યારે. હવે કાંઈ બોલશો પૂરીજી?
અત્યારે તમે ફરવા આવ્યા છે, અમે સામે જઈને તમને બતાવ્યું, ઉપર ચડીએ છે. અડધા તો ચડી ગયા, અમે
અમે પાછળ રહી ગયા, વિડીયો બનાવતા હતા ને એટલે. કેડો છે અત્યારે આવો છે અને ડેમ છે ભાઈ, એક નંબર છે હો, જોરદાર ડેમ છે આવો, કાંઈ ઘટે નહીં. આ બારમણનો શામળિયાનો પ્રખ્યાત ડેમ કહેવાય અમારે. અત્યારે કેડો જો, હા છે નદી, અહીંથી સીધું પાણી બધું છે ને નેરામાં વયું જાય. તો મિત્રો, હવે અત્યારે અમે છે ને ઘરે જઈએ છે, કેમ કે હવે બધે ફરી લીધા ને હવે અમે ઘરે જઈએ છે. હજી મારા બધા દાડિયા વાટ જોઈ છે. આ તો અમે ડાયરેક્ટ અહીંયા દાડિયાથી ડાયરેક્ટ સીધા અહીંયા વહી આવ્યા, કારણ કે અમે તો દાડિયા જ ન કરાવ્યા હતા, પણ વરસાદ આવી જાય ને એટલે અમે હવે સીધા અહીં શામળિયા ફરવા વહી આવ્યા, કેમ કે એની બાજુમાં જ હતા. તો હવે અમે ઘરે જઈએ છે. તો મિત્રો, હવે અત્યારે તો અમે ઘરે જઈએ છે, શામળિયા ડેમ ફરી લીધા અને ભૂરી અહીંયા બેહી છે. તો હવે અમે ઘરે જવા નીકળી ગયા, કારણ કે અત્યારે 11 વાગી જશે. હજી આપણા દાડિયા બીજા આમ થોડાક આગળ બેહા છે ને અમે અહીં શામળિયા હું ફરી આવીએ, ઢુકડું હતું ને એટલે. તો હવે અમે ઘરે જઈએ.
થઈ ગયો વીડિયો તો હવે. એટલે બાબા આમ બગલા જાણે સણતા હોય એમ છે. અડધા આ બાજુ છે, અડધા આ બાજુ છે. બોલો, હેઠે પૂગી જાય ગામમાં કા. મિત્રો છે ને અમે દાડિયા ઘરે વહી આવ્યા. તમે સામળિયાનું પહેલાં જોયું, પણ અમે છે ને ઘરે વહી આવ્યા હતા અને ઘરેથી પાછા અહીંયા મેં સેટિંગ કરી નાખ્યું ચાલુમાં. મારા અહીંયા 20 દાડિયા તો હતા ને પાછા આમ 30 જણા આવ્યા, એટલે 50 જણા થઈ ગયા એક હારે. અને 10 રોઈસાવાળા છે એટલે 60 જણા થઈ ગયા છે. અમે અહીં અત્યારે નાગેશ્રી વહી આવ્યા છે. તો જો નીંદવા મળ્યા છે હવે. કુછ બોલ છો?
બપોરના રીખડા બપોર લગા ને બપોરે અહીંયા આવ્યા. હા, ખાન ખજૂર. તો સવારમાં છે ને વરસાદ આવે તો પેલા ગોરાણા દાડીએ જતા, નાખી પછી છે ને શામળિયા રેખડા કેટલી વાર, પછી તો એ નાખી બપોરે કઈ નાખ્યા નહીં. પછી છે નાગેશ્રી પાસે 3 વાગે આવ્યા, આવીને ખાધું. અત્યારે તો નાખી પૂરી દાડી બપોરની કરી ને અત્યારે જાય ઘરે.
તો મિત્રો હવે અત્યારે છે ને અમે ઘરે જઈએ ને ઘરે જઈને તમને ડાયરેક્ટ મળીએ.